તો જો મિત્રો, તમારી ભાભી હવે ખીચડી બનાવવાની તૈયારી કરી રહ્યા છે. દાળ ઉતારી છે અને અહીંયા બધું શાકભાજી ભાઈ મોળી નાખ્યું છે. તમે વિચારતા હશો ચૂલો બંધ છે તો રાંધવાના જ કેમ? તો ભાઈ એમાં છે એવું કે અહીંયા બાજુમાં પાડોશી છે, એમની ઘેરે બનાવવા જવાના છે. હવે ત્યાં આગળ એમના ચૂલા ચાલુ છે, તો અહીંયા હવે બનાવવા જાહે.
હા,
એટલે હવે આ ચોખા ને બધું મસાલો ને બધો વઘારેલી ખીચડી બનાવવા જાય છે.
વઘારી ખીચડી.
હવે બધું તૈયાર કરે છે, બધું
તો હું કરું, ઠંડુ ઠંડુ ખાય ને
પતી ગયું. હવે જમવાનું તો બધું હતું એ ખતમ થઈ ગયું.
ગેસ થઈ,
હવે બાર વાગ્યા સુધી તો ચૂલો હળગાવાય નહીં.
ઠંડુ ઠંડુ ખાઈને એને ગેસ થઈ ગયા.
એ તો છે જ છે ને ભાઈ, એ તો થવાનું જ છે. લાય ડબ્બો, હા મૂકી દે, મૂકી દે. ફાવ હે એ અંબાઈ ગઈ હો બાકી.
થોડું ઊંચી થઈ ગઈ તે અંબાઈ ગયા.
આમાં બનાવે કુકરમાં.
હમ કુકરમાં બનાવી જલ્દી થઈ જાય, સરસ મજા થઈ જાય.
હવ હવ વાંધો નહીં. જો આ તો બધા નાના નાના બાળકો હોય બધા વાઈટ જોઈને બેઠા છે કે જમવાનું ક્યારે બને અને તૂટી પડવી. એટલે હવે તમારી મમ્મી જાય જ છે હો દીકરાઓ. જો નાનો ભાઈ રમે છે. તેલ બેલ બધું પહેલાથી જ નાખી દેવાનું.
આને ભાઈ બીજા ઘરે જઈને તૈયાર કરીને જવાય ને, બધું ક્યાં લઈને જવું?
હા હા હા.
તો ડાયરેક્ટ ના છે ને વઘારીને એમાં મૂકીને અને રાઈ જીરું નાખીને અને સીધું વઘારી જ નાખવાનું. લો, ખાલી પાણી એમનું વાપરવાનું, બીજું કઈ વસ્તુ નહીં.
તો હાલો તારે જઈ આવો.
એટલે બનાવીએ ખીચડી વઘારેલી.
તો હાલો હવે તમારી ભાભી જાય છે બીજાના ઘેરે, હવે ત્યાં સુધી બનાવીને આવે પછી તમને મળું. હાલો હાલો અંદર વહી આવો, અંદર વહી આવો. તમારી મમ્મી તો હમણાં આવી જાય. તો મારા વાલાઓ, તમારી ભાભી હવે લઈને આવી ગયા છે. હવે ખીચડી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. ચાલો જો
ખીચડી બની ગઈ છે, સીટી ચાલુ છે હવે.
આ ગેસમાંથી હવા નીકળી રહી છે. કેટલી વાર, આટલી બધી વાર કેમ લાગી?
થોડું ગરમ થાય એટલે બધું પછી એવું કરવું પડે, એટલે વાર તો લાગે ને, સીટી બી વાગવી જોઈએ ને.
એવું કાંઈ નહીં, બની ગયું એટલું સારું.
હમ
પાપડ ભૂંગળા ભૂંગળા કાંઈ છે નહીં. આપણો ચૂલો ચાલુ થાય પછી કાંઈ થાય.
છે પણ કોકના ઘરે નહીં બનાવે એટલું બધું.
હા એવું બધું ના બનાવે, એ વાત સાચી. કેમ છો બચ્ચા પાલટી? જમવાનું તૈયાર થઈ ગયું છે હવે.
હા મમ્મી,
તમારી મમ્મી ભાણા કરે એટલી વાર છે. બેસી જાઓ, બેસી જાઓ, હેઠે બેસી જાઓ. હાલો તમારે હવે ભાણા થાય છે, તૈયાર થાય છે, હવે બધું જમવા બેહવાનું છે. ચાલો મિત્રો, ગરમા ગરમ જમવા બેસી જવી. હવે તમારી ભાભી ફટાફટ ભાણા કરી નાખે.
ચટપટા ખાવા માટે તો કેવું જ
વાહ, ખીચડી સરસ બની ગઈ છે, મસ્ત સુગંધ આવે છે. ચાલો તો કેમ બે ગયા લાઈનમાં, જોવા ખાલી.
એમનો
મમ્મી, ભૂખ લાગી, જલ્દી ખાવાનું લાવો ને.
હા હા, લાવો, હાલો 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 મિત્રો, તમારા ભાભી હવે ભાણા કરે છે.
ચાલો ચાલો, લઈ આવો. ગરમ ગરમ ખીચડી છે એટલે સેટા સેટા બેસજો, નકર લાગી જશે. એટલે જોઈને બેસ જોજો, ગરમ છે, સેટા રહેજો.
હા, મેં શેતા જ છે. મને શેતા જ છે.
ચાલો, આ બની ગયા છે એમના જમવાનો.
ચાલો, ભાણા થઈ ગયા છે મિત્રો, થઈ રહ્યા છે.
હા, થઈ ગયા છે એમના લોકો.
અને હવે જમવાનું
ઓય, વાંધો નહીં.
ઊનું છે, જરીક વાર ખમી જજો એટલે ઠરી જાય, પછી ખાવા બેસજો.
છે મસાલા ખીચડી. અને બાર વાગે છે કૃષ્ણ ભગવાનનો જન્મ. આજે છે આઠમ અને બાર વાગે છે કૃષ્ણ ભગવાનનો જન્મ, એટલે બાર વાગ્યા સુધી જાગરણ કરવાની છે આજ. આજે તો મોજ આવજો યુવરાજ, આજે તો મોજ. જય શ્રી. હા, આજે કૃષ્ણ ભગવાનનો બર્થડે છે એટલે બહુ મજા આવવાની છે. ચાલો જલ્દી જલ્દી હવે જમી લઈએ. તો મિત્રો, વિડીયોમાં આટલું જ હતું.
હાથ ધોઈ.
તમારા ભાભી જો ભાણા કરીને તૈયાર કરી ગયા છે, હવે જમવા બેસવાનું છે. તો મળીએ બીજા નવા વિડીયોમાં. આજે આટલું જ હતું. આજે આપણો ચૂલો બંધ હતો, બીજે ખીચડી બનાવવા ગયા હતા. તો મેં ચાલો મેં કીધું મારા મિત્રો વાલાઓને બધાને બતાવી. તો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. મળીએ બીજા વિડીયોમાં.